નમસ્તે બહેનો, શિવ ફેશન યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે તમારા માટે લો રેન્જમાં કુર્તી લઈ આવ્યા છીએ, એ પણ 250 રૂપિયા પ્રાઇસમાં. કોટન ઇનર આવશે અને સ્લીવ એક્સ્ટ્રા વર્ક વાળી રહેશે. તો ચાલો તમને બધી ડિઝાઇન હું બતાવું. હાલો તમને બધી એક એક કરીને ડિઝાઇન બતાવો. અત્યારે વિડીયો આખો જોજો, કેમ કે તમને બધી ઓપન કરીને એક પછી એક હું તમને બતાવીશ. જોઈ શકો છો, સરસ મજાની પ્રિન્ટ રહેવાની છે, બધી એકથી એક હિટ ડિઝાઇન રહેવાની છે. ડેઇલી વેર, ઓફિસ વેરમાં પહેરવા માટે તમારે આ બેસ્ટ રહેવાની છે. બધી નવી પ્રિન્ટો આવી ગઈ છે. જેમને પણ ઓર્ડર દેવો હોય ને, અમારા વોટ્સઅપ ઉપર મેસેજ કરો, 500ની બે કુર્તી, એટલે અમે તમને આના ફોટોસ મોકલી દેશું. અમારા યુટ્યુબ ચેનલને હજી સુધી તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો બેલ આઇકન ઉપર ક્લિક કરી દો, કેમ કે સૌની પહેલી નોટિફિકેશન તમને મળી રહેશે. બધી આમ જોઈ શકો છો, એકથી એક સરસ મજાની પ્રિન્ટો આવી ગઈ છે. આ તમે ઘરે સીવવા જાઓ ને તો તમને આ પ્રાઇસમાં તો તમે ના જ સીવી શકો. આપણી પાસે ડેઈલી એટલી પ્રિન્ટો આમાં આવતી હોય છે. હોલસેલમાં જોઈએ ને તો તમને આ હોલસેલમાં પણ મળી રહેશે. હોલસેલની પ્રાઇસ અલગ રહેશે. જે બહેનોને ઘરે વેચવા કે ભાઈઓને શોપ ઉપર વેચવા જોતી હોય ને, એ ડાયરેક્ટ કોન્ટેક્ટ કરો. અમારો વોટ્સઅપ નંબર તમને નીચે જે આપેલા છે ને, એમાં મેસેજ કરો, એટલે અમે તમને આના ફોટોસ ને રેટ બધું કહી શકીએ. જોઈ લ્યો, ઘણી બધી પ્રિન્ટો આવી છે. આ બધાના તમને ઓપન કરીને બતાવીશ. એ પહેલાં આ વિડીયોને લાઇક કરી દો, શેર કરી દો અને અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. તો ચાલો બધી આપણે ઓપન પિક્સ જોઈએ. ચાલો આપણે બધી પ્રિન્ટો જોઈએ. જોઈ શકો છો, આ સરસ મજાનું કલર કોમ્બિનેશન જુઓ, એકદમ ફ્લાવર પ્રિન્ટ રહેવાની છે. ગળામાં એમ્બ્રોઇડરી આ રીતે વર્ક છે, સાઈડમાં આ રીતે સરસ મજાના લટકણ આપેલા છે, અંદર કોટનનું ઇનર રહેવાનું છે અને સ્લીવ પણ 3x4 રહેવાની છે. સરસ મજાનું કલર કોમ્બિનેશન જોવો, આમ ડેઇલી વેરમાં પહેરવા માટેનું બેસ્ટ કલેક્શન રહેવાનું છે. એમાં જ આ બીજો કલર છે, લવેન્ડર કલરમાં. આપણી શોપની સુપર ડુપર હિટ કુર્તી રહેવાની છે. ડેઈલી આમાં ન્યૂ પ્રિન્ટ આવે જ છે. આનો ઓર્ડર કેવી રીતે કરવો તો કે અમારા વોટ્સઅપ ઉપર મેસેજ કરો, 500ની બે કુર્તી, એટલે અમે તમને આના ફોટોસ મોકલી દેશું. ઓલ ઓવર ઇન્ડિયા અને ઓલ ઓવર વર્લ્ડમાં પણ આપણે શિપિંગ કરીએ છીએ. આનો શિપિંગ ચાર્જ એક્સ્ટ્રા રહેવાનો છે. જોઈ શકો છો, બધી એકથી એક હિટ ડિઝાઇન રહેવાની છે. આપણે ઇન્સ્ટાગ્રામમાં એકાઉન્ટ છે, એનું નામ છે Shivu Fashion Tankara. એ હજી સુધી જો તમે ફોલો ના કર્યું હોય ને તો એ પણ ફોલો કરી દેજો, કેમ કે એમાં શોર્ટ વિડીયો અને ફોટોસ ને બધું એમાં અમે પ્રોવાઈડ કરીએ છીએ. જોઈ શકો છો, બધી સરસ મજાની ફ્લાવર પ્રિન્ટ રહેવાની છે. નાનાથી લઈને મોટા બધા પહેરી શકે ને એ ટાઈપની કુર્તી રહેવાની છે. એ પણ પોકેટ ફ્રેન્ડલી પ્રાઇસમાં. લો બજેટમાં બેસ્ટ કુર્તી જોતી હોય તો ક્યાં આવવાનું તો કે Shivu Fashion Tankara. જોઈ લો છે, બધી એકથી એક સરસ મજાની કુર્તી રહેવાની છે. આ રીતે સિમ્પલ સોબર વર્ક જ છે, બહુ એવું હેવી વર્ક નથી કે તમને કોઈને ના ગમે.
કલર પણ જોઈ લ્યો, બધા એકથી એક સરસ મજાના છે. બધાનો ફેવરિટ પિંક કલર આવી ગયો છે. સરસ મજાની બધી પ્રિન્ટ રહેવાની છે. એક લેવી હોય ને તો તમે 3થી 4 લઈને જાશો ને એની અમારી ગેરંટી તમને, કેમ કે આ પ્રાઇસમાં તમે ઘરે સીવવા જાઓ ને તો પણ તમારાથી ના બને. ફેબ્રિક લ્યો, આ રીતે વર્ક કરાવો કે ઇનર નાખો, બધું કરો ને તો તમારાથી 250 રૂપિયામાં તો આ ના બને, એની ચેલેન્જ છે. આ પણ સરસ મજાની પ્રિન્ટ છે, જોઈ શકો છો. એકથી એક પ્રિન્ટ સરસ મજાની આવી ગઈ છે. એમથી લઈને XXL સુધીની તમને સાઇઝ મળી રહેવાની છે આમાં. જોઈ શકો છો, આ XXL નો ફર્મો છે. ફર્મો પણ પૂરેપૂરો જ આવી શકે છે. જોઈ શકો છો, આમાં કટ સાઇઝ કોઈ અમે રાખતા નથી. ફૂલ ફર્મો બ્રાન્ડેડ રહેવાનો છે. M 38, L 40, XL 42, XXL 44 રહેવાની છે સાઇઝ. જોઈ લો, બધી સરસ મજાની પ્રિન્ટો છે. એડ્રેસની વાત કરું ને તો આપણે મહર્ષિ દયાનંદ સરસ્વતી જે થઈ ગયા ને આર્ય સમાજના સ્થાપક, એમના જન્મભૂમિ એવા ટંકારા તાલુકામાં આવેલી છે. લતીપર ચોકડીએથી અંદર આવવાનું ગામ બાજુ, એટલે તમને મહર્ષિ દયાનંદનો ગેટ આવશે. ત્યાંથી થોડેક અંદર આવશો ને એટલે દુવા દ્વારનો બીજો ગેટ આવશે. ત્યાંથી થોડેક અંદર આવવાનું 100 મીટર જેવું, એટલે બાલકૃષ્ણની હવેલી આવશે. બાલકૃષ્ણની હવેલીની એક્ઝેક્ટ સામે ઓમ પાર્લર આવશે, એની નીચે શિવ સાડીઝનું બોર્ડ હશે અને Shivu Fashion Tankara, ત્યાં તમને બધું કલેક્શન મળી જશે. જો તમને એડ્રેસ ના મળે ને તો અમારા વોટ્સઅપ ઉપર મેસેજ કરી દેવાનો, એટલે અમે તમને આખું લોકેશન સમજાવી દઈએ. અને જો બહારથી રહેતા હોય એમને ઓર્ડર કરવું હોય ને તો અમે ઓનલાઈન ઓર્ડર લઈએ છીએ. તમારું પાર્સલ તમને ગુજરાતમાં હશો તો 2થી 3 દિવસમાં અને ગુજરાત બહાર હશો તો 6થી 7 દિવસમાં મળી રહેશે. અને ઇન્ડિયા બહાર જતું હોય ને તો ઇન્ડિયા બહાર પણ આપણે શિફ્ટ કરી શકીએ છીએ. છે બધી સરસ મજાની પ્રિન્ટ આવેલી છે 250 રૂપિયા પ્રાઇસમાં. જોઈ લો, આ બધી રોજે રોજ આપણે તમારા માટે કંઈક ને કંઈક નવું લઈ આવીએ જ છીએ, એ પણ ઓફર પ્રાઇસમાં જ. હરેક વસ્તુ આપણે ત્યાં ઓફર પ્રાઇસમાં જ મળે છે. આપણી શોપ ઉપર આ kurti, short kurta, T shirt, jeggings, palazzo, pant pair બધું તમને ઓફર પ્રાઇસમાં જ મળી રહેશે. એક વસ્તુ લેવા આવ્યા હશો ને તો તમે 5થી 6 વસ્તુ લઈ જાઓ ને એની ગેરંટી અમારી. એકદમ રિઝનેબલ પ્રાઇસમાં તમને બધું મળી રહેવાનું છે. બધી ડિઝાઇન એકથી એક હિટ ડિઝાઇન જ છે, જોઈ લ્યો. એમથી XXL સુધીની સાઇઝ રહેવાની છે બધામાં.
અહીં સુધી તમે જો વિડીયો મારો જોયો હોય અને લાઈક ના કર્યો હોય ને તો લાઈક કરી દેજો. તમારું એક લાઈક અમને આવી બધી વિડીયો મૂકવા માટે પ્રેરણા આપે છે. અને આ વિડીયો એવી બેનપણીને શેર કરી દો કે જેમને આ કુર્તી ડેલી વેર માટે પસંદ હોય, જે કુર્તી પહેરતા હોય ને એમને આ વિડીયો શેર કરી દો. અને હજી સુધી અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય ને તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી દો. Thank you.